ભારતીય નૌસેનાએ કરવેર નૌસેનાના તટ પર ઐતિહાસિક આઈએનએસવી કૌંદિન્યને સેનામાં સામેલ કર્યો. આ વિલક્ષણ જહાજ પાંચમી સદીના અજંતાની ગુફાઓમાં દ્રષ્ટિગોચર થયેલા ચિત્રોથી પ્રેરિત છે અને તેને પરંપરાગત રીતે બનાવવામાં આવ્યું છે. જહાજના પાટા અને પાંખો કોકોનટ ફાઇબર અને કુદરતી રેઝિનથી જોડવામાં આવ્યા છે, જે પ્રાચીન ભારતીય નૌકાદોરીની કળાને ઉજાગર કરે છે. જહાજનું નામ પ્રાચીન ભારતીય સમુદ્રી યાત્રિક કૌંદિન્યના નામે રાખવામાં આવ્યું છે, જેમણે ભારતીય મહાસાગર પાર કરીને દક્ષિણ પૂર્વ એશિયામાં યાત્રા કરી હતી. સાંસ્કૃતિક મંત્રાલયના મંત્રી ગજેન્દ્રસિંહ શેખાવતની અધ્યક્ષતામાં યોજાયેલ આ સમારોહમાં નૌસેનાના ઉપાધ્યક્ષ રાજારામ સ્વામીનાથન અને કરવેર નૌસેનાના ફ્લેગ ઓફિસર કે ડીએમ રામકૃષ્ણન સહિતના અધિકારીઓ હાજર રહ્યા. આ પ્રોજેક્ટને સંજીવ સાન્યાલ, પ્રધાનમંત્રીની આર્થિક સલાહકાર મંડળના સભ્ય, દ્વારા સંકલિત કરવામાં આવ્યું હતું અને મંત્રાલય, નૌસેના અને ગોવા સ્થિત હોડી ઇનોવેશન્સની સહયોગી ટીમ દ્વારા અમલમાં લાવવામાં આવ્યું હતું. આઈએનએસવી કૌંદિન્યનું ડિઝાઇન પ્રાચીન ભારતીય નૌકાદોરીની શૈલીને આધારે બનાવવામાં આવ્યું છે. જહાજના પાંખો પર ગંધભેરુંડા અને સૂર્યના ચિહ્નો, આગળના ભાગમાં સિનિયાલીનું શિલ્પ અને ડેક પર હરપ્પા શૈલીનો પથ્થરનો એન્કર જેવા સાંસ્કૃતિક પ્રતીકો જોવા મળે છે. આ તમામ તત્વો ભારતની સમુદ્રી વારસાને પ્રતિબિંબિત કરે છે. આ જહાજને કરવેર નૌસેનાના તટ પર સ્થાયી કરવામાં આવ્યું છે અને તે આગામી સમયમાં ગુજરાતથી ઓમાન સુધીની પ્રાચીન વેપાર માર્ગ પર ટ્રાન્સઓશેનિક યાત્રા માટે તૈયાર છે. આ યાત્રા ભારતની સમુદ્રી વારસાને પ્રદર્શિત કરવા અને પરંપરાગત નૌકાદોરીની કળાને જીવંત રાખવા માટે મહત્વપૂર્ણ છે.